નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. દેવગઢબારિયા શહેરમાં વધુ એક વ્યાજખોર સામે પોલીસ ફરિયાદ નોંધાતા વ્યાજખોરોમાં ફફડાટ. ગુજરાત રાજ્યમાં વ્યાજખોરો સામે.
ધીરુભાઈ બારિયા.
અ, જે ફરિયાદ નોંધાવો નોંધાઈ છે શાના બાબતે?
એ તો આ પેલો હમણાં જે વ્યાજખોરો ખરા ને, હવે પૂરેપૂરા રૂપિયા આપણે આપી દઈએ છીએ અને એની સામે જ પૂરા ચેક લઈ લે છે. એટલે માનો કે આપણે જે મૂળ મૂડી લઈએ એની સામે ડબલ અથવા ટ્રિપલ અથવા ચાર ગણું પણ વસૂલી લે.
તમારા પાસે શું બનાવ બન્યો છે?
મારી પાસે પણ આવો જ બનાવ બન્યો છે. મૂળ મૂડી એટલે મેં તો વાપરી નથી, પણ મિત્ર માટે જે બીમાર હતા અને એ બીમાર મિત્રની આ કોરોના વખતે જ પૈસા લીધેલા. હવે એ મિત્ર બીમાર જ થઈ ગયા, બીમારી માટે તો ઊભા જ ન થયા. હવે એ પૈસા જામીન તરીકે મારે જ ભરવા પડ્યા ને, અને ડબલ ઉપર ભરાઈ ગયા, છતાં પણ વારંવાર માંગણી કરે અને ચેક બાઉન્સનું આવી ગયું, ચેક પણ બાઉન્સ કર્યો મારો જામીનદાર.
અ, તમને અવારનવાર ધમકીઓ આપવામાં આવતી હતી કે કેવું?
હા હા
શું કહેતા હતા?
બસ હવે એ તો એમ કહેતા હતા કે ભાઈ આ રસ્તામાં તમે એકલા હો, આમ તેમ. એટલે જે કંઈ હવે એમની ભાષાની અંદર તમને શબ્દો ના કહેવાય, એવા ધમકી ભર્યા શબ્દો.
શું નામ છે
હા, ચતુર્ભાઈ ફુલભાઈ બારિયા.
પેલાનું નામ શું છે?
એ કેદાર, હા, એ કેદારમલ બદ્રીભાઈ.
અ, તમે જે વ્યાજ પર પૈસા લીધા હતા કોના પાસે? કેટલા વ્યાજ પર પૈસા લીધા?
હવે એ એમને કીધું ને, તમે મહિને માનો કે આઠ હજાર હોય તો આઠ હજાર પેલું પેન્શન ઉપર તો બહાર ઊભા જ હોય ને. એ વખતે રોકડમાં જ લઈ લીધા અમે દર મહિને. પછી તો કે હવે મકાન બને તો હવે અમે હાથ ઉછીને આપીએ તો તમે હાથ ઉછીને આપો, પણ હવે આમાં ઇન્ટરેસ્ટ જે હોય એ ગણ્યું જ નહીં ને, એમને એમાં જ ત્રણ ગણા ઉપર થઈ ગયા ને સાહેબ, ભરાઈ ગયા રોકડ.